માથાનો દુખાવો દૂરકરવાના ઘરેલુ ઉપાય. એક. વધુ પડતી ઊંઘ અને ઓછી ઊંઘ માથાનો દુખાવો વધારી શકે છે. ઊંઘના અભાવના કારણે શરીરને આરામ નથી મળતો, તેથી માથાનો દુખાવો થઈ શકે છે. તેથી દરેક વ્યક્તિએ સાતથી આઠ કલાક સારી ઊંઘ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આમ કરવાથી માથાનો દુખાવો કાયમ માટે દૂર થઈ શકે છે. બે. ડિહાઇડ્રેશન અને એસિડિટીના કારણે પણ માથાનો દુખાવો થઈ શકે છે. તેવામાં જો તમને માથાનો દુખાવો થતો હોય તો એક ગ્લાસ પાણી પીવો. પાણી સિવાય દિવસ દરમિયાન અન્ય પ્રવાહીનું સેવન વધારે કરવાથી પણ શરીરમાં પાણીની ઉણપ દૂર થઈ શકે છે અને માથાનો દુખાવો ઓછો થઈ જાય છે. ત્રણ. સ્ટ્રેસ સ્નાયુઓના કારણે પણ માથાનો દુખાવો થાય છે. તેના કારણે સ્નાયુ પર ગરમ શેક કરવામાં આવે તો તેનાથી માથાના દુખાવામાં રાહત મળે છે. તેના માટે ગરમ પાણીની બેગને દુખતા ભાગ પર રાખવી જોઈએ. ચાર. ઘણીવાર માથાના દુખાવાનું કારણ ટાઈટ બાંધેલા વાળ પણ હોય છે. આ સ્થિતિમાં માથું દુખતું હોય તો સૌથી પહેલાં વાળને ખોલી દો, તેનાથી માથાનો દુખાવો દૂર થઈ જશે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.